એ આ શું થઈ ગયો?
બધું બહુ. Guys, Ram Ram, welcome back to the new vlog. And ભાઈ, તમારા બધાનું સ્વાગત છે સવારના પોરમાં આઠ વાગ્યાની સુરત દાદાની રોશની સાથે. <laughs> તો અત્યારમાં પોરમાં તમને બે દી શનિ રવિની રજા પછી અમે ફાઇનલી દુખી થતા જતા જાય કોલેજે. અને કોલેજેથી એવું નક્કી કર્યું હોય કે ભાઈ અમે એક લેક્ચર ભરીને વયા જવું ઘરે, કારણ કે નથી ભરવું બીજો લેક્ચર. ઓકે, મોજ કરે હો તમે બધા. હા લે ભાઈ, તો અત્યારમાં કોલેજેથી આવીને અત્યારના પોરમાં હાલે આપણું ખાવા પીવાનું, કારણ કે આજે હવા નાસ્તો નહોતો કર્યો એટલે અત્યારમાં ખાઈ લઈ. કાં જો હું હે તો લે ડી ડી આ શું હે કમેન્ટમાં કયો, આ શેની ડાયર હે કમેન્ટમાં કયો. ઓકે, સંભારો શેનો એ કમેન્ટમાં કયો, રોટલી ઘઉંની એ ખબર હે, છાશ. ઓકે, ચાલો હું ખાઈ લઉં પછી વ્લોગ બનાવું, બહુ ભૂખ લાગી છે. એક સ્ટ્રેસ આવી ગયો હે યાર. હું યાર જોઉં યાર, વ્યૂ જ નથી આવતા વ્લોગમાં, ડીમોટિવેટ થઈ ગયો હું યાર. હું હાવ એમ થાય કે બ્લોગ બનાવવાનું મૂકી દઉં, પણ શું કરું યાર, તમે જ કહો મને યાર. વ્યૂઝ વ્યૂઝ. તો ફાઇનલી ગેસ બપોરે હુઈને હું રોંઢે ઉઠી ગયો હું. એટલે ભાઈ રોંઢે ઉઠી ગયો હું અને મને લાગી ગઈ મને ભૂખ, કારણ કે મેં સવારમાં ખાઈ લીધું હતું સાડા નવ વાગ્યામાં. તો પેટ કહે કે હવે ગુડ ગુડ, તો હું કહું ખૂડ ખૂડ. તો આજે હું બનાવીશ જો બપોરે હે ને, હવે તમને ખબર આપણે ચણાની દાળ ખાધી હતી, તો ચણાની દાળ વધી છે, તો આજે આપણે ટ્રાય મારશું કે ભાઈ ઘરે શું કહેવાય ઓલા રાઈસ બનાવશું, રાઈસમાં દાળ નાખીને ખાઈ લેવું. તો આઈથે રાઈસ બનાવીએ, તો જોઈએ કે ભાઈ હું રાઈસ બનાવી શકું કે નહીં આઈથે. તો તમે પણ જોતા રહેજો. હમણાં તમને ખબર છે કે હું કુકિંગ ઉપર બહુ ધ્યાન દઉં છું. આ કેમેરો રાખું ને એટલે તમને મોજ આવી કરે. ચાલો, અરે દેખાય કઈ જે આમાં રાઈસ લઈશું, આમાં આમાં ડાયર પડી છે. રેડી? અરે માં આમાં દાળ લાડવો હે. એ રાઈસ જ બનાવ્યો, નાને લઈ લો આગો, ગેસ લઈ લો આગો, એટલે તને ટોપડી દેખાય, દેખાણી? હા, હવે બનાવું. રેડી? તૈયાર રહેજો, ફટાફટ ફટાફટ. જોજો, ફર્સ્ટ ટાઈમ ચોખા બનાવું હું. અરે ભાઈ ચડવા તો માંડ્યા હો ભાઈ, ભાઈ ભાઈ હાલો સક્સેસ તો થયું કંઈક. ગુડગુડિયાત બોલવા માંડ્યા, ચડતા તો હશે જ કાં. હવે આપને હક તો ન થાય, ઉભા રહ્યો જોઈ લઈ, ચડે જ છે ને.
અરે માં કસમ, અરે finally guys, finally, oh my God, મહેનત રંગ લાઈ. હાલો હાલો, બફાવા દ્યો એટલે છે બધું બફ ની માને ગરમ હે ભાઈ. અરે યાર, વખાણ તો કરવા તેવા જ નથી ને, પણ જરીએ જરીક ચોટખા ઉભરાણા હતા તો ડીશ જ લીધી ભાઈ. હાથ ભરી ગયો મારો ગાઈસ, એટલે મેં ફેંકી થારી, બીજું કાંઈ નહીં. મતલબ મારો શું કહેવાય, એ ડીશ જ નથી ચાહતી કે હું ભાત બાફું. અત્યારે કોઈ કોઈનું સારું જોઈ જ નથી શકતા ને, કામ આમ જ છો ને બધા. બહુ આંગળી બરે યાર યાર, આમ તો જો લાલ ગમ કરી નાખી. તમને ભલે એમ લાગે આમાં કાંઈ નથી, બહુ બરે ભાઈ. હજી નથી ચડ્યા એ જોવા. ના ના, હવે ઘણા મોટા થઈ ગયા નહીં, પ્રગતિ કરે હે. ખાઈ જાય હું પ્રગતિ કરીને ને તો હું ખાઈ જાય. જે પ્રગતિ કરશે ને ખાઈ જઈશ હું. એટલે આમાં ખાવામાં ચોખા થાય ને ભાઈ. આપણી આયરે જો આપણે ચોખા રેડી થઈ ગયા, દેખાય? બનાવી લીધા હો ફાઇનલી તમારા ભાઈ ચોખા દેખાય. આહા, હવે આનો ટેસ્ટ કરીએ. જો આ ડાયરે આનો ગરમ હશે ખમો તો જરીક ટેસ્ટ દેખાડ દો તમને. કાંઈ ઘટે નહીં, ચોખા ચડી ગયા, મજા આવે. આને સારા લાગતા, આ ચીપું મોઢું એને સારા લાગે છે. આપણે આપણે ચોરસ જ કેવા લાગે ગાઈસ કરજો કમેન્ટમાં. ક્યાં લો જોવા આ બેસ્ટ લાગે આપને આ જોપે. હા, આયા હવે હજા બેવલો હાલે તો એ લઈ ગયા. ફાઇનલી ગાઈસ, આ ચશ્મા આપણે પસંદ કર્યા છે.
પૈસા નહીં કહેવાના.
અને ભાઈ આ બહુ મતલબ ઓલા કહેવાય ને જી ગુચી ટાઈપ, કાંઈ નહીં, આ બહુ ઇમ્પોર્ટન્ટ ચશ્મા. આમ જોવો તમે, આમ આને આવા જ લઈ લીધા.
અહીંયા
ઓકે, આ ઓલા શું કહેવાય, ઓલા મોતિયાના ચશ્મા લઈ લીધા, મોતિયાના.
ગિફ્ટ કર્યા મને તો, એટલે જો કે મને તો ગિફ્ટ કર્યા.
મને હોય મોતિયો આનો હમણાં હું મોતિયાનું ઓપરેશન અમને બેન થાય ને
હા હા.
જાય. હવે થોડાક હવા સીન કરતા કરતા રેડી ને. બાકી ચશ્મા કમેન્ટમાં કહી દો એકવાર. ગાઈઝ, હવે હું જી તમને બતાવવાનો હું ને એ જોઈને તમે એમ કહો કે નહીં પ્રિતેશભાઈ તે કંઈક આમ બતાવ્યું ભાઈ, આજનો વ્લોગ તે ભાઈ આમ ખાલી નો જવા દીધો. આ જોઈને તમે એમ કહો કે હવે તો ભાઈ પ્રિતેશભાઈના બધા વ્લોગ જાવ, લાઈક બધું બધું કરી જ નાખું. જાવ જોઈ લ્યો, હવે જોઈ લ્યો ભાઈ, બહુ સાંભળોમાં તમે જોવો. લે ભાઈ, આવું વાદળું તમે કોક દીક જ જોયું હોય, ઈ મારા ધાબા સિવાય તમને ન જોવા મળે ક્યાંય, કારણ કે મારો ધાબો મોટો હોય. તો ઈ જોવો, પછી આ જોવો. આવું તો હું તમને બહુ બતાવતો હોય, પણ આવું તમને રેર બતાવું. જોવો, આ ઓલો ઓલો કોકે ન અલગ જ આમ આ વિસ્ફોટ થયો હોય ને કોકે ધુમાડો મૂક્યો હોય એવું લાગે આ, પણ ઈ નથી, આ એક કુદરતી નજારો છે. કોક એમ કહેતા હોય ને તને ગાયરું દઉં, સામે ગાયરું દઈ દઉં, તો એનામાં ને આપણામાં ફેર હું એટલા બેમાં ફેર સમજી ગયા તમે? હવે સમજી જાજો.
એ આ શું થઈ ગયો?
હવે આપણે દેવલ આવી ગયા મંદિર.
હવે મોજ આવશે.
આના મારો ગરવો ગઢ ગિરનાર, પણ જેના હાવજડા હાવજડા હેતન પીએ એના નમણાય ધર્મના. એની આ ધરતી પેલા કીધું ને કે ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેમ અને સંપદા પામ્યો સુદામો, વીર ગાંધી દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે આ વિસામો. એવી સંત સુરા અને સુપુતાની ધરતી પર છે. ધરતી આપણે અમો હોય કે જુનાગઢ અમારું છે, એમ થોડું યાર જુનાગઢ થઈ જાય યાર. એની ધરતી ભગવાન શિવને કે હારો કે નાગ ઉંદર ને ઓલા મારે નાગને મોર, પણ ઓલા જળધર તારું જોર એ તો મિટાવે વેર ને નથુડા. એવા ભગવાન શિવને યાદ કરવા છે એટલા માટે. હરી હરી હર હરી હરી હર હરી હરી હર હર મહાદેવ.
લે ભાઈ, અસલી કલાકાર તો અહીંયા રહી ગયો યાર.
ભાઈ ભાઈ.
અસલી કલાકાર તો યાર અહીંયા રહી ગયો.
ચાલુ રાખ, ચાલુ રાખ, તું ચાલુ રાખ આપણું.
ના ના ના, આપણે પછી આપણે હજી વર્કશોપ
ઊભો રહો, જો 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 આ જો સાંભળ તું.
દાખલા. રમવા આવો માળી રમવા આવો, આજ માત મેલડી રમવા આવો.
ખમા મારી ખમા. ઓ
હા,
જોઈ લ્યો, અહીંયા જે ઓછું પડ્યું તો અહીંયા ધબધબાટી બોલાવી.
હાલો હવે આપણા બ્લોગ ને અહીંયા પૂરો કરી દઈએ. લાઈક સબસ્ક્રાઇબ બધું કરી નાખજો. Good night, good night.
Share.